સુરત લાલગેટ પોલીસે ડમી ગ્રાહક બનીને ડ્રગ્સ માફિયાઓને રંગે હાથ ઝડપી પાડ્યા. કપડા આ ગયા હૈ કોડવર્ડ વાપરતા ડ્રગ્સ માફિયાઓ ઝડપાયા. પોલીસે સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી વીસ પોઈન્ટ ઓગણએંશી લાખની કિંમતનું બસો ચાર પોઈન્ટ સિત્તેર ગ્રામ MD ડ્રગ્સ સહિત કુલ બાવીસ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. આ ત્રણેય ડ્રગ્સ માફિયાઓની મુલાકાત અગાઉ જેલમાં થઈ હતી. ત્રણેય રીઢા ગુનાગારોએ જેલમાંથી બહાર આવ્યા બાદ સુરતમાં MD ડ્રગ્સનો ગેરકાયદેસર ધંધો શરૂ કર્યો હતો. લાલગેટ પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે.
થી ઊભા થઈને આડો નહીં.
મને.
હમ. બસ.